ફક્ત ચોમાસામાં જ મળતા હેલ્ધી એવા કંટોલાનું શાક આપણે એકદમ મસાલેદાર, ભરવાની ઝંઝટ વગર બનાવીને તૈયાર કરશું. એના માટે આપણે મોટા કંટોલા લઈશું, એ છોલીને આપણે કટ કરીને ચેક કરશું તો એ બીવાળા હોય છે, તો બી કાઢીને ઉપયોગમાં લેવા. શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે આ રીતે નાના કંટોલાનો ઉપયોગ કરીશું. તેમાં બી પણ નથી હોતા અને ખારાશ પણ નથી હોતી. તો બધા નાના કંટોલા આપણે સમારીને તૈયાર કરી લઈશું અને ત્યારબાદ અડધી વાટકી બીના દાણા, ખાટો મીઠો ચેવડો, બે ચમચી તેલ એ નાખીને આપણે પલ્સ મોડમાં ભૂકો તૈયાર કરી લઈશું. ત્યારબાદ એ જારમાં લસણની કળીઓ, મરચું, કોથમીર, આદુનો ટુકડો, કશ્મીરી લાલ મરચું એક ચમચી, અડધી ચમચી લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું, થોડું પાણી એડ કરીને ચટણી તૈયાર કરી લઈશું. એ પણ આપણે પલ્સ મોડમાં જ પીસી લઈશું. કુકરમાં ત્રણ ચમચા તેલ ઉમેરી અને રાઈ જીરું આપણે એડ કરશું. એ તતડી જાય એટલે તેમાં હિંગ, હળદર, બે ઝીણી સમારેલી ડુંગળી અને એક ઝીણું સમારેલું ટમેટું એડ કરી દઈશું. એ બધું બરાબર મેશ થઈ જાય ત્યાં સુધી આપણે એક મિનિટ સુધી પકાવી લઈશું. ત્યારબાદ આપણે જે ચટણી બનાવેલી હતી એ મિક્સ કરી દઈશું. ત્રીસ સેકન્ડ જેવું ચટણી મિક્સ કરીને ચેવડાનો જે ભૂકો બનાવેલો હતો એ ઉમેરી દઈશું. એક મિનિટ જેવું પાકી જાય એટલે તેમાં આપણે કંટોલા એડ કરવાના છે. આ રીતે કંટોલાને બરાબરથી આપણે મિક્સ કરીને તેલ છૂટું પડે ત્યારબાદ ધાણા જીરું, ગરમ મસાલો એડ કરી અને અડધા ગ્લાસ જેવું પાણી ઉમેરી બરાબર મસાલો મિક્સ કરીને ઢાંકણ બંધ કરી અને એમાં બે સીટીઓ પાડી લેશું. બે સીટીઓ થઈ જાય એટલે આપણે ચેક કરી લઈશું. જો આ રીતનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ટાઈમે બાજરાના રોટલા સાથે તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે.